ભરૂચમાં ગ્રીષ્મ ઋતુમાં મે માસની શરૂઆત થતાં જ સૂર્યનારાયણ ઉગ્ર તાપ વરસાવી રહ્યા છે અને તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. તેવામાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેવા મજબૂર બની રહ્યા છે. ભરૂચ રેલવે સ્ટાફ અને અધિકારીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓ માટે માનવીય અભિગમ અપનાવતા 700થી વધુ શરબતના ગ્લાસનું વિતરણ કરી સેવાકીય કાર્ય પૂરું પાડ્યું હતું. ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત આજે સવારે પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર ભરૂચના રેલવે ઇન્ચાર્જ આદિત્ય શુક્લા અને ભરૂચ રેલવે સ્ટાફ તરફથી કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરનાર મુસાફરો માટે ત્રણથી વધુ સ્ટોલ બનાવી ફ્રીમાં બાફલાના શરબત અને છાસના ગ્લાસોનું વિતરણ કરી મુસાફરોને ગરમીથી રાહત આપવા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. સાથે જ ટ્રેનમાં યાત્રા કરતા મુસાફરોએ ઠંડા શરબતનું સેવન કરી તૃપ્તતા સાથે રેલવે અધિકારીઓનો પણ આભાર માન્યો હતો.
Western Railway Passenger and Pass Holder Welfare Association તરફથી ગરમીથી રાહત મળે એ માટે પેસેન્જરોને બાફલાનું 700 ગ્લાસનું વેચાણ કરવામાં આવ્યું હતું. આનાથી સમજો પેસેન્જરોને થોડી રાહત મળશે, ઠંડક મળશે. અમારો આ સેવાનું કામ છે.
આજે ભરૂચ રેલવે સ્ટેશન ઉપર ફાઉન્ડેશન ફંડ વાળા આજે સુવિધા રાખી છે. જે યાત્રી છે, મુસાફરો છે, આ બેસમાર ગરમીના અંદર અમે ભરૂચ રેલવે સ્ટેશનના બધા કર્મચારી મળીને, અમે રેલવેના અધિકારીઓ મળીને આ જે મુસાફર છે એમની સેવા કરી છે અને લીંબુ પાણી જેવી અમે વ્યવસ્થા રાખી છે કે યાત્રીઓને અંદર ગરમીના માધ્યમથી ચક્કર ના આવે એવી રીતે અમે આજે 1 નંબર, 2 નંબર અને 3 નંબર પ્લેટફોર્મ પર અમે આ સેવાનું કામ કરીએ છીએ, જેથી પબ્લિકને રાહત મળે અને આ ગરમીના મોસમમાં અમારા ભરૂચ સ્ટેશનમાં આ સુવિધા મળી એનો લાભ બધાને.
આ કાર્યમાં આરપીએફ, ગૃહરક્ષક દળ, રેલવેના કર્મચારીઓ તરફથી ખૂબ સહકાર આપવામાં આવ્યો.